તો આગળ વાત કરીએ, વઢવાણના વસ્તડી ગામને હાઈવે સાથે જોડતો કાચો ડાયવર્ઝન રસ્તો પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા હાલાકી થવા પામી છે. વસ્તડી ગામને હાઈવે સાથે જોડતો એકમાત્ર ડાયવર્ઝન રસ્તો ધોવાઈ જતા વસ્તડી સહિત અંદાજે 10થી વધુ ગામના લોકોને હાલાકી પડી રહી છે. સામા કાંઠે શાળા હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓને હાલાકી પડતા અભ્યાસ પર અસર પડી રહી છે. છેલ્લા 2 વર્ષથી વસ્તડીનો પુલ તૂટી ગયા બાદ નવો પુલ નહીં બનતા તંત્ર દ્વારા નદીમાં કાચો ડાયવર્ઝન બનાવવામાં આવ્યો છે. વરસાદ બંધ થયાના 12 કલાક બાદ પણ નદીમાં પાણીની સ્થિતિ જેમની તેમ જોવા મળી છે. ગામના સરપંચ અને આગેવાનોએ અનેક વખત સ્થાનિક તંત્ર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવા છતાં કોઈ જ ઉકેલ નહીં આવતા રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક ડાયવર્ઝનનો રસ્તો યોગ્ય રીતે રિપેરિંગ કરવામાં આવે તેવી સરપંચ સહિતનાઓની ઉગ્ર માંગ છે.
વિનંતી સરકારને કે ઝડપી ને ઝડપી આ ડાયોજન રહ્યું ને, અને 700 છોકરા અહીંયા સ્વામીની સ્કૂલમાં ભણે છે અને આ એક જ રસ્તો છે. અમારે બધાને વાડીઓ એ બાજુ છે, મજૂર એ બાજુ હોય છે, અમારે ખાવા પીવાનું બધું પહોંચાડવું પડે છે. એના માટે ધારાસભ્યને, કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે તાબડતોબ અમારું આવડું આ પગલાં લે.
હા, બીજો કોઈ રસ્તો જ નથી.
બીજો કોઈ અમારી પાસે રસ્તો છે જ નહીં. બહાર નીકળવું, બધા વાડીએ મજૂર હોય છે, ઢોરા એ બાજુ હોય છે, હોસ્પિટલ કોઈને હોય, કોઈ તકલીફ વાળો, બહુ ભયંકર તકલીફ છે.
હોસ્પિટલે જવું હોય તો કોઈ. મારું નામ ગોયલ ઘનશ્યામસિંહ દોલુભા, ગામ વસ્તડી, અને અત્યારે હું વસ્તડી સરપંચ તરીકે પદભાર સંભાળું. અને આ વરસાદ પહેલાં જ વરસાદે વસ્તડી ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. આ ડાયવર્ઝન ઉપર નામો નિશાન નથી રહ્યું, ડાયવર્ઝન માટે બધું ધોવાણ થઈ ગયેલ છે. અને અત્યારે વસ્તડી જે બાળકો વિદ્યાર્થીઓ જે સ્કૂલ સામા કાંઠે આવેલી છે હાઈવે નજીક, તો એ સ્કૂલમાં બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો છે, કારણ કે સ્કૂલમાં રજા આપી દીધી. વસ્તડીથી હવે સુરેન્દ્રનગરનો જવાનો રસ્તો એક પણ વૈકલ્પિક રસ્તો નથી. ચૂડા થઈને વાયા લીંબડી થઈને જવું પડે અને મોટી હાલાકીનો સામનો કરી રહ્યા. તો આરંભી અધિકારીઓને અમે અનેકવાર રજૂઆત કરી હતી કે આ ડાયવર્ઝનની નીચે સિમેન્ટ પાઇપ મોટા મૂકો, જેથી આ ડાયવર્ઝન ટકી રહે, પણ એવું કંઈ કરવામાં આવેલ નથી. અને હવે તાત્કાલિક ગામ લોકો એમ કે આ ડાયવર્ઝન રિપેર કરવામાં આવે, કારણ કે કોઈ બીજો રસ્તો જ નથી, તો ઝડપથી આ કરવામાં આવે એવી નમ્ર અરજ છે.